એટલે કેટલી વાર છે હવે? હાલને હવે તૈયાર થઈ ગઈ હોય તો કાલ સાંજે જ આપણે નક્કી કરી નાખ્યું હતું, કાલ ક્રિસમસ પાર્ટીમાં જવાનું છે એટલે બધું લાલ લાલ પહેરવાનું છે. અત્યારે કપડાં ગોતવા બેઠી હતી એટલે જ કહેતી હતી સવારે છ વાગે ઉઠીને તાર રેડી થવા મળે. મેં દસ વાર મેકઅપ કરીને વીખી નાખ્યો, અમારો મેકઅપ એ રેડાઈ ગયો. હાલ ને હવે.
એમ તો મારે પાસે એક્સ્ટ્રા પડ્યું, પણ દેખીને પેટની કોઈ દી મને કંઈ દેતી નથી, પણ લાઈન દઉં.
એ હાલે, અમારું રેડ જમ્પર પહેર લે. મુશ્કેલીમાં ફ્રેન્ડ કામ ન આવે તો શું આવે? આ પડ્યું જ છે, પહેરી લે. ધોયું નથી, ચાર વાર પહેરી લીધું છે, તું પહેર લે, વાસ નહીં આવે કઈ. વાસ આવે તો સ્પ્રે છાંટી લેજે થોડોક. હાલ જલ્દી કર, મોડું થઈ, બધા આવી ગયા છે ત્યાં. અહીં મેં હીલ્સ પહેરીશ, તને લાગે છે ડાન્સ કરી કે હીલમાં? કાઢ નાખું કે મોજડી પહેરી લઉં? તો હાચવે મારી હીલ. એટલે હા સૌ છે ને ઘડીક આમ હીલ્સમાં તો સારા લાગે, આવા લાલ કપડાં પહેર્યા હોય હીલ્સ ને એવું બધું સારું લાગે. હા સૌ છે ને, હારું હાલ કાઢ નાખ. અહીં જો તો મારા મેકઅપ ને બધું હરખું છે ને, બ્લશ ને કઈ વધારે નથી થઈ ગયું ને, લિપસ્ટિક કે બ્લશ કે કાંઈ છોકર જેવી ન લાગુ. સાન્તા ક્લોઝ તો ઘણા હશે પછી, નકર હું સાન્તા ક્લોઝ જેવી લાગે, તો લાલ કપડાં ને લાલ મેકઅપ. જોયું ને, આવી ને ટૂંકા ટૂંકા કપડાં પહેરીને. સત્તર વાર મેં કીધું તો ઓલી વખતે ક્રિસમસ પાર્ટીમાં ગયા હતા ને તો આ સીન સપાટા કરવા કપડાં પહેરી આવીને જેકેટ તો થોડી પહેરે નહીં, પછી ટાઢની ઠુકરાઈને બધા કાંઈ ભીખું માગે જેકેટની. અત્યારે જો સ્કર્ટ પહેરીને આવી છે, બહુ ટાઢ લાગશે ને ગાર્ડનમાં થોડી ડાન્સ જ નહીં કરી શકે. ખબર જ હતી મને કે કોઈ નહીં આવે. કાલે બધુંએ મને કીધું હતું વોટ્સએપ ગ્રુપમાં કે અમે આવશું અમે આવશું. ટોટલ પંદર જણી છે, અત્યારે બે ત્રણ નીકળ્યું ને. એવું જોઈએ, ગમે ત્યાં જઈને ગમે એ પ્લાન હોય ને, જો હમણાં કોઈક ઇન્વાઇટ કર્યા હોત ને, મફતમાં જવાનું હોત ને, તો તો એવી જાત એવી જાત કે જાણે એના ભાઈના લગ્ન છે ને. અને અત્યારે સો બધાને પોતપોતાના પૈસા પોતપોતાની ટિકિટ દેવાની છે ને, કોઈ ન આવે. ખબર જ હતી મને. હું તો માઇન્ડસેટ કરીને બેઠી જ હતી કે કોઈ નથી આપણે બે ત્રણ સિવાય કોઈ એટલે કોઈ ન હોય, મફતણિયું છે બધું શીખણીનું. નહીં નહીં નહીં, મને ખેંચમાં મને ખેંચમાં ઓલી હવાળીની યારે છે ને, હું તો ડાન્સ કરવાની જ નથી. નહીં નહીં નહીં, હું નહીં કરું, નહીં. કેટલી વાર મેં તને કીધું છે કે મને છે ને બધા હોય ને ત્યારે ખેંચવાની. ઓલો કાળિયો હમણાં કેવો જોતો હતો, કેવું લાગે યાર, નકરી ખેંચા ખેંચાય. માર ન થાવું જાય હવાળીની નારે. તાર ડાન્સ કરવો હોય ને તો કર, માર ન થાવું. એના વળી હળી ગયેલા એક ના એક બે ત્રણ સ્ટેપ આવડે છે ને, ડાન્સ ક્લાસમાં જઈશ ને એક ના એક કર્યા કરે, આપણને આવડે નહીં એવું આ બધા વળી. નહીં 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 નહીં, મારે ન થાવું. તમારે લોકોને ડાન્સ કરવો હોય ને તો કરો. હું મને લાગી છે ભૂખ, હું તો ડિનર કાઉન્ટર સાઈડ જાઉં છું. ખાવું હોય ચાલો, બસ કાંઈ વધશે નહીં, પૈસા તો વસૂલ કરવા ને ખાઈ ખાઈને થોડુંક. ડાન્સ નો કરે તો કાંઈ નહીં, ખાઈ લઈશું તો.